જય ખુખારમાં મેલડી. મનનો મેલ ધોવા માટે શું કરવું જોઈએ તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
માતાજીના ભરોસે, ભગવાનના ભરોસે, ચિંતા ના કરશો.
જય માતાજી.
તમે સાચા હશો ને તો તમારા પક્ષમાં હું મેલડી ઊભી રહી.
હા માં, જય મેલડી માં.
જેમ પાંડવો પાંડવોના પક્ષમાં પાંડવો સાચા હતા ને, ઈમાનદાર હતા ને, નીતિના સાચા હતા ને, અને ધર્મના માર્ગે હતા ને, ભગવાનના શરણે હતા ને, તો કૌરવોની કેટલી મોટી સેના, આખી નારાયણી સેના, ભગવાનની ભગવાનની કૃત કૃષ્ણ ભગવાનની નારાયણી સેના એમણે લઈ લીધી હતી, ખબર છે ને?
હા માં. હમ. હા માં.
તો વિચાર લો, એ નારાયણી સેના જેના પક્ષમાં હોય, એ પાંચ પાંડવો હતા, એના પક્ષમાં ખાલી કૃષ્ણ હતા. આખું મહાભારત એવું રચાયું ને કે અત્યારે અર્જુનની કૃષ્ણની ગાથા ગવાઈ છે ને અમર ઇતિહાસ થઈ ગયો.
હા માં માં.
જેમ પણ સત્ય હતા, સાચા હતા, સહન કર્યું ને, કર્યું ને એમણે, એમના હકનું લઈ લીધું, એમના હકનું પડાવી લીધું.
હા માં. હા.
મહાભારત એ શીખવાડે છે કે કદાચ કોઈ કાકા કુટુંબ, તમારો મોટો ભાઈ કદાચ પ્રોપર્ટીમાં વધારે લઈ લે તો એની હાથે લડતા નહીં, તમારા હકની કદાચ માંગ કરી લેજો,
હમ. હમ.
ના લે તો ભગવાનના ભરોસે રહેજો, તમારો હક અલાવા મારો નાથ આવશે ધરતી પર.
હા માં, સાચી વાત છે માં.
એ પુરાવો મેલે છે, એ ઇતિહાસ સાક્ષી બને છે આ વાતના કે લડવા ઝઘડવાથી કશું થતું નહીં ગોડાઓ.
હા માં.
એટલે પરિવારમાં રહો છો તો દરેકને મારી નમ્ર વિનંતી છે, સુખમાં છલકાશો નહીં. થોડા માણસનો સ્વભાવ, આજના માણસોનો પટેલ સ્વભાવ એવો, સુખ જીરવાય નહીં. પેલા શું દુઃખ હતું એ ભૂલી જાય છે, પેલા મરચું રોટલો ખાવાના દાડા હોય એ ભૂલી જાય અને છલકાઈ જાય અહંકારમાં, જાણે કંઈક મેં કંઈક કર્યું છે જીવનમાં.
હમ. હા માં. હા માં, સાચી વાત છે.
પણ એમને ખબર ના હોય કે કોઈ માતાજીનો હાથ હોય માથે, ભગવાનનો કોઈ હાથ હોય ને, તારે તમારા જીવનમાં સુખના અજવાળા થયા હોય.
તઈ થાય.
અને સુખમાં જો કદાચ ફૂલી જાવ ને તો એવું દુઃખ વેટાય ને કે કોઈ ભગવાન માતાજી તમારું ભલું ના કરે.
હમ. હા માં માં.
સમય એક જ વાર બને, સમય એક જ વાર બને, સમય એક જ વાર બને.
હમ.
અને એ સમયમાં જો કદાચ તમે તમારો સ્વભાવ શુદ્ધ કરી અને બધું જતું કરવાની ભાવના રાખી અને બધી બસ તમારું કર્તવ્યનું ધ્યાન હાલે અને અહંકાર રહિત જેનું જીવન થઈ જાય, અહંકાર કોઈ જાતનો અહંકાર ના રહે.
હમ. હા માં.
અમારો દીકરો એવો અહંકાર રાખતો હોય કે હું ગાદીપતિ છું, હું મોટો છું, હું જ્ઞાની છું, તેના મુખેથી આવી જ્ઞાનની માતા હું વાત ના કરું.
હમ. હા માં.
મારા દીકરાનો અહંકાર જેટલું ઓછું છે ને એટલો હું માતા પાવર મારો છે. જો હા શું ખોટું?
સાચી વાત છે. હા.
એને કોને તો એવું કે ના બાપા હું તો કઈ ભક્તિ કરતો નહીં, આ તો એની કૃપા છે. એના મુખેથી આવું વાપરવા મળે પટેલ.
હા માં.
અને આજના ચાર દાડાના દીવામાં અહંકાર કરે હું જબરી ભક્તિ કરે ને ના રવા દે.
હમ.
એટલે હું દરેકને સલાહ આલું છું, તમારા ઘર પરિવાર છે, થશે અણબનાવ થશે, ઝઘડા થશે, બધુંય થશે, માતાજીની ઉપાસના ના છોડતા, માતાજીને મેણું ના મારતા.
હમ. હા માં.
કદાચ તમારો બાપ દારૂ પીતો હોય, ગારો બોલતો હોય, તમારો ભાઈ કયું ના માનતો હોય, તમારો ઘરવાળો કયું ના માનતો હોય, કે તમારી કોઈ પત્ની તમારું કયું ના માનતી હોય, છે ઘણી ઘણી સમસ્યાઓ બધાના અલગ અલગ છે.
બધાને હોય છે.
સહન કરો, સહન સહન કરશો ને માતાજીના ભરોસે, તમારે તાકાત નહીં સહન કરવાની મને ખબર.
હમ. હા માં.
એટલે બધાના જીવનમાં આવું છે. એટલે હું દરેકને સલાહ આલું છું, જતું કરો. કોક લઈ જાય તો હા લઈ જા, લે લે બીજું લઈ જા.
હા માં. હા.
તમારા હકનું કોક દબાઈ જાય તો લઈ જાઓ. તમારા હકનો હિસાબ કરે હું કરીશ, હું કરીશ, પણ લડવા ઝઘડવા તમે દુખી થશો, તમે દુખી થશો ને.
હા માં, સાચી વાત છે. હમ.
કોક માણસ ગાર બોલે, એનો સ્વભાવ છે, એની ઓછી બુદ્ધિ છે, પણ તમે તો સજ્જન છો ને, તમે તો ભક્ત છો ને.
હા માં. હા માં.
તમે હોમે ચાર ગારો બોલ દો તો તમે એના જેવા, તો ભાઈ ફેર શું?
હા માં, સાચી વાત છે.
ફેર હોવો જોઈએ. ભક્તોને અને એવા દુષ્ટ માણસોને જે કદાચ ભેદભાવ તફાવત આસમાન જમીનનો હોવો જોઈએ. આ દરેકને લાગુ પડે, સેવકોને લાગુ પડે, ભક્તોને, ભાવિક ભક્તોને લાગુ પડે, અને બધા જે હોભળતા હોય બધાને લાગુ પડે. આ વાત પોતાનું બધું જતું કરવાની ભાવના રાખશો તો જીવનમાં સુખી રહેશો,
હા માં.
નહીં તો મારો આટા ફેરાના આશીર્વાદ કરો, મન શું વાંધો?
બા.
જો લગીને મન રિપેર નહીં થાય ને, મન સુખી દુખી કોણ કરે?
મન.
મન ને.
હા માં.
આ તો મન જ તમારું રિપેર બગડેલું છે. હવે મારે રિપેર કરવું પડે કે નહીં?
હા માં.
આ રિપેરિંગ નું બધા સ્ક્રૂ ડ્રાઈવર છે મારા, આ બોલું છું હરખા કરી આલું એટલે ખબર પડે શું કરવું શું ના કરવું.
હા માં. હા માં.
બધા મનથી સુખી મનથી દુખી છે.
સાચી વાત છે.
આ શું ખોટું?
હા.
જોજો, તમારું મન સુખી દુખી મન જ કરે છે, એ વાતે ચમનું સાબિત. તમે ઊંઘી જાઓ છો તો કોઈ સુખ દુઃખ થાય છે?
નહીં.
બસ ચમ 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 મન એ ટાઈમે બધું વિચારવાનું બંધ કરી દે.
હા માં.
શરીર તો એમનું એમ હોય છે, પ્રાણ એમને એમ હોય છે, બુદ્ધિ એમની એમ, પણ મન શું કરે? બધું બધું જે વિચારો હોય ને એ બંધ કરી દે.
હા માં.
પણ મૂળ રિપેર શું કરવાનું? મન.
મન.
મન રિપેર કરવાના ઉપાય શું છે? એના હાબુથી ધોવું પડે. મેલું વસ્તુ હોય ને, કપડા, આ કપડા છે બરોબર, તો એને શું કરવું પડે?
હમ. ધોવા.
સાબુથી ધોવું પડે, વોશિંગ મશીનમાં ધોવું પડે, ધોકેના મારવા પડે, મારવા પડે ને તારે એમાંથી મેલ નીકળે.
હા માં. હા.
આ દીકરે ધોતી ખબર હશે, એમ બટન તોડી નાખે એવું
<laughs>
તારે મેલ નીકળે.
હા માં.
તો તો એવી રીતે તમારા મનમાં અસંખ્ય વિચારોનો સમૂહ ભેગો થયો છે. અત્યાર સુધી જે તે તમે દ્રશ્ય જોયા, સાંભળ્યું, બોલ્યા, એનો એક પ્રભાવના કારણે તમારા મનમાં એક સંગ્રહ થયો છે. એને બીજી ભાષામાં કહેવાય સંસ્કાર.
હમ.
એ એટલો હાવી છે કે તમે અત્યારે કઈ બી સારી વાત, ભજન, ભક્તિ, સત્સંગ કરવા બેહો ને, મન ચંચલ થાય. ચમ? એનું કારણ છે મન તમારું મલિન છે, મેલું છે.
હમ.
મતલબ હવે મન મેલું છે તેનો અર્થાત એવો ને કે મેલું ને મેલું જ રહે.
હમ.
ના, એના ધોવાના ઉપાય છે.
હા માં.
જેમ કપડાં ધોવા માટે સાબુ બનાવ્યો છે, વોશિંગ મશીન બનાવ્યું છે, એવી રીતે મારા ભગવાને મનનો જે મેલ છે ને એ ધોવા માટે ભગવાને ઉપાય આલ્યા છે.
હમ.
એ ઉપાય સર્વશ્રેષ્ઠ, આ કળિયુગનો એકમાત્ર ઉપાય અને સીધો અને સરળ ઉપાય હોય તો રામ નામ.
રામ નામ.
શું?
રામ
રામ નામના સાબુથી મન કા મેલ ધુલાય. ગીત આવે છે ને ભજન, રામ નામ કે સાબુન સે મન કા મેલ જો ધુલાએગા.
હા માં.
મતલબ કે રામ નામના સાબુથી મનનો મેલ ધોઈ નાખો, મન નિર્મલ કર દો. ઓર રામ રામ જપતા હોય તો અંદરથી અહેસાસ કરો ને કે ભગવાન કે માતા મારા માથામાં સાબુ ઘસે છે, જલ્દી થઈ જશે ભાવના કરવાથી.
હા માં. હા માં.
આ શું ખોટું?
હા.
અને ધીરે રામ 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 જપતા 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 આપે રૂપે રૂપે મારા દીકરાનો જેવો સ્વભાવ છે ને તાર મારી માતાની વાતો સાંભળીને કદાચ તમને મારા દીકરાના સ્વભાવનું અનુમાન આવતું હશે કે મારા દીકરાનો કેવો સ્વભાવ છે. ખબર પડતી હશે ને કે કેવો સ્વભાવ હશે. તે સ્વભાવ ચોથી આવ્યો છે? મારા રામનું નામ જપ કરવાથી, મને માતાને મારે મને ભજવાથી, સેવા કરવાથી આપે રૂપે સ્વભાવ આવે.
હા માં.
સ્વભાવ શુદ્ધ થઈ જાય પછી તો શું વાત કરું, સુખ શરણમ છે, તોય લેવાની જરૂર નહીં. કોરિયો મોઢામાં આવશે, લે ખા. કેવું? હવે કે માતાજી કમાવું તો પડે. હા, મહેનત તો કરવી પડે. હું એવું કહું મારા બેટા બેહી જાય, આ તો મંજીરા લઈ નોમ મારું આવે.
સાચી વાત છે માં. હા માં.
પણ તમે સંસારમાં છો તો તમારે નોકરી ધંધો કરવો પડે.
હા માં.
એના માટે બેહી રહો તો કોઈ આપી ના જાય. હા, એવા વિશ્વાસથી, અતૂટ વિશ્વાસથી એક જ જગ્યાએ બેહી રહો તો માતા આઈને પરાણે કોરિયો ખવડાવી દે, લે ખા.
હા માં, સાચી વાત છે.
પણ એવું કોણ બેહી રહે? એક દાડો થાય તો આગી પાછી થાય. કોઈ બેહી રહે ત્રણ દાડા ચાર દાડા બેહી રહો, જો ના ખવડાવો મને કહેજો.
હા માં.
બેહતા નહીં હોય, ખાલી કહું છું. આ તો આ તો હારે બેહી જાય પટે, મારા મજબૂર થઈને જવું પડશે એ કોકનું કોકનું રૂપ લઈને.
હા માં.
આ શું ખોટું?
હા માં, સાચું.
એટલે હવે રજા લઉં?
હમ.
એટલે હજુ ચાલુ રાખું? બહુ લોબુ થઈ ગયું.
બહુ દાડા મળ્યા, પણ તમારી અંતર આત્મા તમારા હૃદયને પૂછો. જો એક સાચી વાત કહું, સાચું ખોટું નક્કી તમારું મન કે બુદ્ધિ ના કરીએ કે મન કદાચ નિર્ણય ના કરીએ કે બુદ્ધિ નિર્ણય ના કરીએ કે બુદ્ધિ કદાચ નિર્ણય કરે, બુદ્ધિનું કામ નિર્ણય કરવાનું છે, પણ એ નક્કી ને સાચો નિર્ણય કરે ખોટો નિર્ણય કરે.
હમ.
પણ દરેકનું હૃદય ભગવાને આલ્યું છે, એ હૃદયમાં ઉઠેલો અવાજ હંમેશા પરમાત્માનો હોય છે, આત્માનો હોય છે.
હા માં.
તમારા હૃદય પર હાથ મૂકીને કહેજો કે મારા ધામમાં આવ્યા પછી મારી પર કોઈ શંકા છે?
હા માં.
કોઈ સંદેશ છે?
નહીં નહીં.
તમારી આત્માને એવું પૂછજો કે અહીંયા આયા પછી અમને અનુભૂતિ આનંદની કેવી થાય છે? નહીં કહેવાય એવું, આમ ગલી ગલી થાય કહેવાય એવું જ નહીં.
હા માં. હા માં.
તો હૃદય દરેકનું સત્ય છે. હૃદયમાં ઉઠેલો અવાજ હંમેશા સાચો હોય.
હા માં.
જો તમે ચોરી કરવા જાઓ તો હૃદયમાં બોલા અવાજ નીકળે, અરે હું ચોરી કરીશ પકડાઈ જઈશ તો, બુદ્ધિ એવું કે ના ના નહીં પકડાવું, પણ હૃદય તો સાચું બોલતું હોય, અંદરથી આવે છે ને અવાજ.
હમ. હા માં.
એને શું કે પરમાત્મા કે આત્મા કોક પરમાત્મા કોક માતા કોક જે કોઈ એક જ તત્વ છે, એ શક્તિ છે, એક ઉર્જા છે, એ ચેતના છે. એ ચેતના અંદરથી દરેકની અંદર અવાજ કરે છે. તો તમારે કઈ બી સાચું ખોટું હોય ને તો તમારા હૃદયમાંથી આત્માથી અવાજ થાય કે આ મારા માટે મારી ગુરુ છે, તો તમારા માટે હું ગુરુ બેઠી છું.
હા માં.
હું નહીં કહેતી કે તમે મને મોનો, પણ મનથી મોનશો ને તમારા માટે શું ડગલે ને પગલે માર્ગદર્શન કરતી રહીશ. અને આગળ તે જે રીતે અત્યારે અત્યાર સુધી મેં ધીરજ રાખીને ધકેલ્યા છે, તો આગળ થોડા ધકેલ દઈશ. હવે તમે મારી ટ્રેનમાં બેસી ગયા છો, હવે ચિંતા તમારે શું લે, ડ્રાઈવર પર ભરોસો રાખો, ઉભા ઉભા જતા હો કે ઊંઘ્યા ઊંઘ્યા જતા હો કે બેઠા બેઠા, ટ્રેન તમારી મંજિલ સુધી પહોંચાડે કે નહીં?
હા માં. હમ. હા.
તો તમે જેવી રીતે આડા ઊંઘો બેહો જે રીતે મને ભજો, હું તમારા મંજિલ સુધી પહોંચાડ દઈશ.
હા માં.
રાતે યાદ કરો, દાડે યાદ કરો, હવારમાં યાદ કરો, જ્યારે યાદ કરો. હું તો માતા તો હું કરું છું, યાદ કરવાનો તો હવે જયો જમાનો, સમય જયો. યાદ કરો એવો સમય જયો. હવે હું માતા એવું કહું છું, મને ભૂલી બતાવો. યાદ કરવાનો સમય તો જતો રહ્યો. હવે હવે હું માતા એવું કહું છું કે લો સ્વીકાર કરો, મને ભૂલી બતાવો તો હેડો મોનું ખરા. ગોડા આવું ખુખાર મેલડી છું. ભલે રામ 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 રામ.
રામ માડી રામ. રામ રામ રામ.